નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 2 ગણિત અધ્યયન સંપુટ એમાં પાંચમો એકમ લીટીઓ સાથે રમતનો આપણે ચર્ચા કરીશું. એની સાથે સાથે આપણે લેખન કાર્ય પણ જોઈશું. તો આપણે શરૂઆત કરીએ લીટીઓ સાથે રમત, જે આપણે વર્ગમાં અથવા વર્ગની બહાર આપણે ઘણી વખત અંગ કસરતના દાવ કરતા હોઈએ છીએ. એમાં ઘણી વખત આપણે લીટીઓ રચાતી હોય છે. તો બે હાથ આપણે પહોળા કરીશું તો આડી લીટી રચાશે. પછી આ રીતનો દાવ કરીશું તો ઊભી લીટી રચાશે. અહીંયા ઊભી લીટી રચાઈ, અહીંયા આડી લીટી રચાય. આ રીતનો દાવ કરીશું તો ત્રાંસી લીટી થઈ, આ પણ ત્રાંસી લીટી થઈ. અને આ રીતનો જ્યારે આપણે કસરતનો દાવ કરીશું તો એમાં ત્રાંસી લીટી થઈ, આ પણ ત્રાંસી લીટી થઈ અને આ પણ ત્રાંસી લીટી થઈ. તો એ પ્રમાણે આપણે હવે જોઈશું તો ચિત્રમાં કસરતમાંના જે દાવમાં આડી લીટી રચાતી હોય તે આપણે ગોળ કરવાનું કહ્યું છે. તો આડી લીટી ક્યાં છે? તો આ આડી લીટી છે, માટે આપણે અહીંયા ગોળ કરીશું. આડી આડી જે જે લીટી હોય ત્યાં ગોળ કરીશું. મોટી લીટી આખું ગોળ પણ કરી શકાય, પણ આપણે લીટી ઉપર ગોળ કરીશું એટલે આપણે સમજી શકાશે. ચિત્રમાં કસરતના જે દાવમાં ઊભી લીટી જોવા મળતી હોય તો રાઈટ કરવાનું. ઊભી લીટી ક્યાં છે? તો આપણે આગળ જોઈએ એ પ્રમાણે અહીંયા ઊભી લીટી છે અને અહીંયા પણ ઊભી લીટી છે. આ બે ઊભી લીટી છે. કસરતના જે દાવમાં ત્રાંસી લીટી, હવે ત્રાંસી લીટીની મેં વાત કરી તો આ ત્રાંસી લીટી કહેવાય. તો એમાં ત્રાંસી લીટીમાં ચોકડી કરવાની છે, તો આપણે ચોકડી કરીશું. તો ત્રાંસી લીટીમાં આપણે અહીંયા ચોકડી કરીશું આ રીતે. અને પછી છેલ્લે ચિત્રના કસરતના જે દાવમાં વાંકી લીટી, તો વાંકી લીટી જે છે ને તો લંબચોરસ કરવાનું છે, એટલે આપણે આવી રીતે લંબચોરસ કરીશું. જે જો વાંકી લીટી રચાતી હોય તો આપણે લંબચોરસ કરીશું. અહીંયા પણ વાંકી લીટી છે, માટે આપણે અહીંયા લંબચોરસ કરીશું. બરાબર, આ રીતે. હવે આપણે ચિત્રના આધારે નીચેની પ્રવૃત્તિ કરો. તો દોરીનો ટુકડો પકડો, તો શું તે સીધો છે? તો આમ તો જોઈએ તો સીધો છે, આડો છે પણ સીધો છે, માટે અહીંયા આપણે હા કરીશું. અહીંયા શું હવે દોરો સીધો છે? તો ના, દોરો સીધો નથી, દોરો વાંકો છે, માટે આપણે અહીંયા લખીશું ના. એના પછી છે કે ખોટો શબ્દ ચેકી નાખો. તો અહીંયા આ લીટી ઊભી છે કે ત્રાંસી છે? તો ત્રાંસી છે. આ લીટી ત્રાંસી છે, માટે ઊભી આપણે ચેક કરીશું. આ લીટી ઊભી છે કે આડી છે? તો લીટી ઊભી છે, માટે આડી આપણે ચેક કરીશું. હવે અહીંયા વ્યક્તિગત કાર્ય કરવાનું છે, જેની અંદર આડી, ત્રાંસી, વાંકી લીટીઓમાં જે ટપકા દ્વારા દર્શાવેલી છે તે ટપકા જોડવાના છે. અહીંયા માત્ર આપણે ટપકા જોડવાના છે કે ભાઈ આ ઊભી લીટી છે, આ આડી લીટી છે, આ ત્રાંસી લીટી, ત્રાંસી લીટી કહી શકાય. આ આડી લીટી છે, આ વાંકી લીટી છે. આવી લીટીઓ આપણે ખાલી માત્ર જોડવાની છે. આ ત્રાંસી લીટી છે, આ ત્રાંસી લીટી ટપકા પૂરા કરી અને જોડવાની છે. નીચે ફૂટરમાં આપણે 83 લખેલા છે તો 83 લખી દઈશું, 82 લખેલા છે તો 82 લખી દઈશું. હવે એના પછી વ્યક્તિગત કાર્ય કરવાનું છે, જેની અંદર આડી લીટીઓ આપેલી છે ને તે લાલ રંગથી દોરવાના છે. આપણે અહીંયા જુઓ, જે જે આડી લીટી છે એ મેં પહેલાં જ કરી દીધેલું છે, એટલે એમાં આપણે આડી લીટીઓમાં લાલ રંગ પૂરવાનો છે અથવા લાલ રંગથી લીટીઓ કરવાની છે. તો આપણે જે જે આડી લીટી છે ને એ બધી લાલ રંગથી દર્શાવેલી છે. અહીંયા પણ આડી લીટી છે. ત્રાંસી લીટીઓ વાદળી રંગથી, તો ત્રાંસી લીટી જે જે છે ને એમાં મેં વાદળી રંગથી કરી છે. આ ત્રાંસી છે, આ ત્રાંસી છે, આ પણ ત્રાંસી, આ પણ ત્રાંસી, આ લીટી ત્રાંસી છે, આ ત્રાંસી છે, આ ત્રાંસી છે. જે ત્રાંસી લીટીઓ છે એ વાદળી રંગથી કરી છે અને ઊભી લીટીઓ લીલા રંગથી કરવાની છે. તો ઊભી લીટી છે, આ ઊભી લીટી છે, આ ઊભી લીટી છે, આ ઊભી લીટી છે, આ ઊભી લીટી, આ બધી ઊભી લીટીઓ જે છે એ લીલા રંગથી કરેલી છે. અને વાંકી લીટીઓ કથ્થાઈ રંગથી, તો વાંકી લીટી, આ વાંકી લીટી છે, આ પણ વાંકી લીટી છે, એ મેં કથ્થાઈ રંગથી કરેલી છે. 84 નંબરનું પેજ છે, એટલે આપણે અહીંયા 84 84 લખી દઈશું. હવે આગળ દિવાસળીની મદદથી આકાર બનાવેલા છે, તો અહીંયા ત્રણ દિવાસળીનો ઉપયોગ કરી અને એ બનાવ્યો છે. અહીંયા પણ ત્રણ દિવાસળીની મદદથી એફ બનાવ્યો છે. અહીંયા ચાર દિવાસળીનો ઉપયોગ કરીને ડબલ્યુ બનાવ્યો છે. અહીંયા એક્સ બનાવ્યો છે બે દિવાસળીનો ઉપયોગ કરી, અને ત્રણ દિવાસળીનો ઉપયોગ કરીને ઝેડ બનાવ્યો છે. અહીંયા જુઓ તો એમાં ત્રાંસી લીટી અને આડી લીટી પણ છે. ત્રાંસી લીટી છે અને એક આડી લીટી છે. અહીંયા માત્ર ત્રાંસી લીટીઓ છે. અહીંયા ઊભી લીટી છે અને બે આડી છે, અને અહીંયા માત્ર બે ત્રાંસી છે, અને અહીંયા આડી લીટી છે, આડી લીટી બે છે અને ત્રાંસી એક લીટી છે. એના આધારે આપણે જવાબ આપવાના છે કે એમાં કેટલી આડી અને કેટલી ત્રાંસી લીટીઓ છે. તો આડી એક છે, તો આડી એક લીટી લખીએ આપણે, આડી એક અને ત્રાંસી બે, તો ત્રાંસી બે. તો આપણે જવાબ અહીંયા લખ્યો કે આડી એક અને ત્રાંસી બે છે. કયા કયા મૂળાક્ષરમાં બધી લીટીઓ ત્રાંસી છે? તો ડબલ્યુ અને એક્સ. તો તમે લખેલું પણ આપેલું છે કે ડબલ્યુ અને એક્સમાં ત્રાંસી લીટીઓ છે બંનેમાં. ડબલ્યુ મૂળાક્ષરમાં કેટલી દિવાસળી વપરાય? તો આપણે ગણીશું 1, 2, 3 અને 4 અને જવાબ લખી દઈશું 4. અંકમાં પણ લખી શકાય, શબ્દોમાં પણ લખી શકાય. એક્સમાં કેટલી દિવાસળી વપરાઈ છે? તો એક્સમાં માત્ર બે દિવાસળી વપરાઈ છે. તે ત્રાંસી છે કે આડી છે? તો ત્રાંસી લીટી છે. ઝેડમાં કેટલી આડી અને કેટલી ત્રાંસી લીટીઓ છે? તો બે આડી છે ઝેડમાં. ઝેડમાં બે આડી અને એક ત્રાંસી લીટી વપરાઈ છે. અને 85 નંબરનું લેખાણ આપણે કરી દઈશું. હવે અહીંયા આકાર આપેલા છે, એ આકારમાં ની મદદથી, દિવાસળીની મદદથી જે આકાર છે એ આકારમાં પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આકાર આપણે પહેલા બરોબર જોઈ લઈશું અને પછી આપણે નીચે પ્રશ્નોનો જવાબ આપીશું. તો જે આ આકાર, આમાં કુલ કેટલી દિવાસળી વપરાઈ છે? તો મેં પહેલથી જવાબ લખી દીધો છે, પરંતુ આપણે ગણીશું તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11 દિવાસળી. તો અહીંયા લખીશું જવાબ 11 દિવાસળી વપરાઈ છે. એના પછી એ જ આકારમાં આડી લીટીઓ કેટલી છે? તો પાંચ લીટીઓ આપણે ગણીશું, 1, 2, 3, 4 અને 5.
આ જ આકારમાં ઊભી લીટીઓ કેટલી છે? તો ઊભી લીટીઓ 4 છે, 1, 2, 3 અને 4. આ જ આકારમાં ત્રાંસી લીટીઓ કેટલી છે? તો ત્રાંસી લીટીઓના આપણે ગણતરી કરીશું તો 2 જ લીટીઓ આ ત્રાંસી છે. એ જ પ્રકારે બીજો આકાર આપેલો છે, એ આકારમાં પણ એ જ પ્રકારના પ્રશ્નો પૂછેલા છે કે આકારમાં કુલ કેટલી દિવાસળી વપરાય છે? તો આપણે ગણીશું તો 15 દિવાસળી અહીંયા વપરાયેલી છે, તો આપણે જવાબ લખીશું 15. આ આકારમાં આડી લીટીઓ કેટલી છે? તો આડી લીટીઓ આપણે ગણીશું તો આડી લીટીઓ 4 છે. આ આકારમાં ઊભી લીટીઓ કેટલી? તો ઊભી લીટીઓ માત્ર 2 છે. આ આકારમાં ત્રાંસી લીટીઓ તો વધારે પડતી ત્રાંસી લીટીઓ છે આ આકારમાં, તો ત્રાંસી લીટીઓ કુલ ગણીશું તો 9 લીટીઓ છે, તો 9 લીટીઓ આપણે લખી દીધી. હવે ટપકાની મદદથી જે આ આકાર આપણે જોયા ને એવા આકાર આપણે ટપકાની મદદથી પણ બનાવી શકાય. તો એવા વિવિધ આકારો બનાવવાના છે. તો એ પ્રમાણે મેં કેટલાક આકારો ઝડપથી કામ થઈ શકે એટલા માટે બનાવેલા છે, તો આપણે એનું અનુકરણ કરી શકાય અથવા તમને અનુકૂળ પડે એ રીતે તમે આકાર બનાવી શકો છો. નીચે પણ કેટલાક આકાર બનાવ્યા છે એ જોઈ શકાય અને એ પ્રમાણે આપણે આકાર બનાવશું. એનાથી સિવાય વિશેષ તમને આકાર ફાવતા હોય તો તમે આકાર દોરી શકો છો. એના પછીના પ્રવૃત્તિ બમાં જ આપણે જોઈએ તો અહીંયા ચિત્રો દોરવાના છે અને રંગ પૂર્ણી કરવાની છે. તો એમાં વાદળો, મેઘધનુષ, ફૂલ વગેરે. તો મેં મેઘધનુષમાં રંગો પૂરેલા છે અને વાદળમાં પણ રંગ પૂરણી કરીને એક એક્ઝામ્પલ તમને આપેલું છે. એ રીતે તમે બીજા ચિત્રો દોરી અને એમાં રંગપૂર્ણી તમારી રીતે કરી શકો. નીચે ચિત્ર આપ્યા છે એમાં પણ રંગપૂર્ણી કરવાની બાકી રાખી છે, પરંતુ આપણે આપણને જે મનગમતા હોય એવા આપણે રંગો પૂરી શકાય અને અલગ પ્રકારના ચિત્રો પણ દોરી શકાય. અહીંયા ટપકા જોડી આકારો, મૂળાક્ષરો અને અંકોના ચિત્રો બનાવવાના છે અને પછી રંગ પૂરવાના છે. તો એમાં પણ મેં જો અમુક કેટલાક આકારો બનાવ્યા છે, કેટલાક મૂળાક્ષરોનો ઉપયોગ કર્યો છે અને કેટલાક અંકનો ઉપયોગ કર્યો છે, એ મેં બનાવવાની કોશિશ કરી છે. એવી રીતે તમે પણ અલગ અલગ પ્રકારના મૂળાક્ષર અને અંકો પણ બનાવી શકો છો. ડની અંદર ટપકા જોડી વિવિધ વાસણો બનાવવાના છે. કહો તો વાસણ આપણે રસોડાની અંદર જે ઉપયોગમાં લેતા હોય એવા વાસણો બનાવવાની મેં કોશિશ કરી છે. તો અહીંયા સાણસી બનાવેલી છે, તપેલી છે, ગ્લાસ છે, ઘડો છે. એના સિવાય પણ તમને બીજા આ વાસણો બનાવી અને એમાં રંગપૂર્ણી કરી શકો અથવા ટપકા જોડી અને વિવિધ વિવિધ વાસણો બનાવી શકાય છે. અહીંયા ટપકા જોડીને અલગ અલગ સમય દર્શાવવાના છે. તો આપણે એક સમય બતાવેલો છે કે 8 અને 10 થયા છે, તો એ રીતે 3 અને 20 થયા, તો અહીંયા મેં બતાવ્યા છે 3 અને 20. અહીંયા 12 અને 10 થયું, તો મેં અહીંયા લખેલું છે 12 અને ટપકા જોડીને આપણે 12 અને 10 કરી દીધું. અને 10 અને 25 છે તો 10 અને 25. હવે અહીંયા પૂછે છે કે તમારે આ ઘરેથી શાળામાં આવવાનો સમય અને શાળામાંથી ઘરે જવાનો સમય લખવાનો છે. તો શાળામાં આવવાનો સમય લગભગ 10:40 હોય બાળકોનો, તો 10:40 લખી શકાય. અહીંયા 45 પણ કરી શકાય, 50 પણ કરી શકાય, 10:30 આવતા હોય તો 10:30 પણ કરી શકાય. શાળામાંથી ઘરે જવાનો સમય લગભગ ચોક્કસ હોય કે 5 વાગે આપણે ઘરે જવા નીકળતા હોય તો 5 વાગે આપણે નીકળતા હોય, 5 અને 5 મિનિટે નીકળતા હોય, 5 અને 2 મિનિટે નીકળતા હોય, તો એ પ્રમાણે આપણે અહીંયા કરી શકીશું. હવે અહીંયા ચિત્રોમાં જુદા પડતા ચિત્રમાં ખરાની નિશાની કરવાની છે. તો અહીંયા જોઈશું તો આ ત્રણ, આ જે ચિત્રો છે, 1, 2 અને 3, તો એક સરખા છે અને આ જુદું પડતું ચિત્ર છે, તો એમાં આપણે ખરું કરીશું. હવે અહીંયા ચિત્રમાં આ ત્રણ ચિત્ર સાચા એક એક જેવા છે અને આ ચિત્ર લગભગ અલગ પડે છે, તો એમાં આપણે રાઈટ કર્યું. હવે આ ચિત્રમાં અલગ પડે છે અને આ ત્રણ ચિત્ર એક સરખા છે. અહીંયા જોશું તો આ ત્રણ ચિત્ર એક સરખા જેવા લાગે છે અને આ ચિત્ર અલગ પડે છે, એમાં ખરું કર્યું. હવે આગળની અહીંયા વ્યક્તિગત કાર્ય કરવાનું છે, જેની અંદર આપણે કોઈ પણ બે પ્રકારની લીટીનો ઉપયોગ કરવો, કાં તો આડી, ઊભી અથવા ત્રાંસી અને વાંકી, કોઈ પણ લીટીનો ઉપયોગ કરી, બે જ લીટીનો ઉપયોગ કરી અને કોઈ પણ ચિત્ર દોરવાનું છે. મેં અહીંયા ચાર લીટીનો ઉપયોગ કરીને એક ચિત્રનો નમૂનો તમને બતાવ્યો છે કે જેની અંદર જો વાંકી એક લીટી છે, એક ઊભી છે, આડી છે અને ત્રાંસી લીટી છે. આ ત્રાંસી, ચાર પ્રકારની લીટીનો ઉપયોગ કરી એક નમૂનો બતાવ્યો છે. એના સિવાય પણ બીજું ચિત્ર તમને મનગમતું અહીંયા દોરી શકાય અને અહીંયા માત્ર બે લીટીનો ઉપયોગ કરી અને તમે ચિત્ર દોરી શકો છો. હવે જે નૃત્ય ચિત્ર છે, આ નૃત્ય ચિત્ર સેમ ટુ સેમ અહીંયા દોરવાનું છે. મેં દોરેલું નથી, પણ આપ જેવું અનુકૂળ પડે, જેવું જોઈએ એને દોરી શકાય. આ પણ ચિત્ર એ રીતે દોરવાનું છે. અહીંયા જે ચિત્ર આપેલું છે એનું નિરીક્ષણ કરી આમાંથી કોઈ પણ ચિત્ર અહીંયા દોરવાનું છે. અને અંતમાં આપણે પાસા મુજબ ક્રિયાઓ કરવાની છે હાથની. એ હાથની આપણે ક્રિયાઓ આપણે આ રીતે કરી શકીશું. આ રીતે આપણો સરસ મજાનો એકમ છે, એમાં માત્ર સીધી અને ત્રાંસી લીટીઓ વચ્ચેનો ખાલી ભેદ પારખવાનો છે અને એ લીટીઓથી આપણે ચિત્રો દોરવાના છે. તો ખૂબ સરસ મજાનું એકમ છે. મિત્રો, એકમ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, ધન્યવાદ.